નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી છે, જેમાં ચાર લોકો પાસેથી ફોન અને તંબાકુ મળી આવ્યા હતા. સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી છે, જેમાં ચાર લોકો પાસેથી ફોન અને તંબાકુ મળી આવ્યા છે તથા ભંગારનો સામાન લેવા આવેલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે, તેમજ વાહનો લઈને આવેલા ચાર લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે. અમદાવાદની સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવવાની આ ઘટનાથી ચર્ચા શરૂ થઈ ગઈ છે. ભંગારનો સામાન લેવા આવેલા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે, તેમજ ચાર લોકો પાસેથી ફોન અને તંબાકુ મળી આવ્યા છે. વાહનો લઈને આવેલા ચાર લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે. અમદાવાદ સાબરમતી સેન્ટ્રલ જેલના જેલર હર્ષદભાઈ પરમાર ફરજ ઉપર હતા ત્યારે યાર્ડની નવી બેરેક ખાતે ભંગારનો સામાન લેવા આઈસર ટેમ્પો ટ્રક મુખ્ય ગેટ ઉપર ઝડતી થયા બાદ અંદર લવાયા હતા. ફોન બાબતે ડ્રાઈવરની પૂછપરછ કરાતા પોતાના વપરાશ માટે મોબાઈલ આવ્યો હોવાનું કહીને જમા કરાવવાનો રહી ગયો હોવાની કબૂલાત કરી હતી. બંને વાહનોમાં આવેલા વિક્રમજી ડાભી, સીતારામ ઝાલા, મહેબૂબ આસિફ ટીડી, મોહમ્મદ હનીફ મુસાફથા સામે રાણીપ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બંને વાહનો જેલ કમ્પાઉન્ડમાં પ્રવેશ્યા ત્યારે મુખ્ય ગેટ ઉપર ઝડતી એટલે કે તપાસ કરાઈ હતી, પરંતુ ત્યારે જેલના સ્ટાફને કંઈ જ ન મળતા વાહનોને અંદર પ્રવેશ અપાયો હતો. જોકે યાર્ડ પાસે સ્ટાફના લોકોએ ફરી વાહન ચેકિંગ કરતા પ્રતિબંધિત વસ્તુઓ મળતા જેલના મુખ્ય ગેટ ઉપર ફરજ નિભાવી રહેલા લોકોની શંકાસ્પદ કામગીરી સામે આવી છે.